નમસ્કાર મિત્રો, Dkg Shuffle Vlog ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે છીએ ને આ Dkg Shuffle Vlog ની અંદર એક હોમમેડ રેસિપી પ્રયત્ન કરવાના છીએ. ચરોતરની ખૂબ જ ફેમસ રેસિપી છે અને આમ જોવા જઈએ તો કોઈ પણ જેન્ટ્સ પણ બનાવી શકે. જ્યારે લેડીઝ કામથી થાકી ગયા હોય અને જો જેન્ટ્સ આ ટ્રાય કરે ને તો લેડીઝને સારું પણ લાગે. તો એવી એક સરસ મજાની રેસિપી, authentic recipe છે ચરોતરની, એનો આજે આપણે ટ્રાય કરવાના છીએ. ઓકે, તો એના માટે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ અને કઈ સામગ્રી જોઈશે એ હું તમને બતાવી દઉં. સૌથી પહેલા તમે જોશો ને મિત્રો, તો મેં હાંડી લીધી છે, કાળી હાંડી છે. આ હાંડીમાં આપણે બનાવવાના છીએ, માટીની હાંડી છે મસ્ત. ઓકે, એની અંદર આપણે આ સબ્જી બનાવીશું, એનો ટ્રાય કરશું. એટલે તમારી પાસે જો માટીનું વાસણ હોય તો એમાં પણ તમે બનાવી શકો, અને જો માટીનું વાસણ ના હોય તો તમે તમારી પાસે જે કોઈ પણ વાસણ હોય, કુકર છે અથવા તો કોઈ પણ સ્ટીલનું વાસણ હોય, ધાતુનું વાસણ હોય, એની અંદર બનાવી શકાય. પણ માટીની અંદર બનાવવાથી એની ફોરમ અને જે સુગંધ છે અને ટેસ્ટ છે એ બદલાઈ જતો હોય છે, એ મારે કહેવાની જરૂર તમને ન પડે. ઓકે, તો આપણે યુઝ કરશું આ કાળી માટીની હાંડીનો. ત્યાર પછી મિત્રો તમે જોશો તો મારી પાસે આપણે લેવાના છીએ આ તુવેર દાળ. ઓકે, યાદ રાખશો, તુવેર દાળ છે, ચણાની દાળ નથી. આને આપણે કલાક પલાળી રાખવાની છે પાણીની અંદર. ઓકે, ક્વોન્ટિટી હિસાબે તમે આમ તેમ થોડું ઘણું આ રેસીપીમાં થાય તો એનું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો મેં લીધી છે સરસ મજાની તુવેર દાળ અને તમે જુઓ છો લગભગ પચાસ ટકા હાફ એ તમે દાણો જોશો તો પલળી ગયો છે. આ એક કલાક પલાળી છે. ઓકે, એક કલાક દોઢ કલાક તમારે જ્યારે આ રેસીપીનો ટ્રાય કરવાનો હોય ત્યારે તમે એની અગાઉ આ રેસીપીને તમે બનાવવા માટે તૈયારી કરતા હોય ત્યારે પહેલા તુવેર દાળ પલાળી દેવી. ઓકે, પલાળ્યા પછી એને ધોઈ લેવાની છે પાણીથી એક બે વાર, અને ધોયા પછી એનો આપણે યુઝ કરીશું. ત્યાર પછી આ રેસીપીની અંદર મેન, ઓકે, મેન છે અનિયન, અનિયન ડુંગળી. ઓકે, તો મિત્રો આ છે ડુંગળી, જેને થોડીક મોટા પીસની અંદર કાપવાની છે. તમે જોઈ શકો છો આ ખાયણીની અંદર લાલ મરચું છે, પછી કાશ્મીરી મરચું છે, ઓકે, લસણ છે અને આદુ છે. આટલી વસ્તુ આપણે બરાબર એને ખાંડી લીધી છે અને આ મરચાંનો પણ આપણે યુઝ કરવાના છીએ. This is our ingredients, red chilli પાવડરમાંથી બનાવેલી પેસ્ટ. ઓકે, તો આ મેન વસ્તુઓ છે મિત્રો. અને સાથે સાથે આપણી પાસે જે મસાલિયું છે એ પણ કેમ રહી જાય, મસાલિયું છે એની અંદરથી આપણે વઘાર માટે રાઈનો ઉપયોગ કરશું, જીરુંનો ઉપયોગ કરશું, હળદર થોડી એડ કરશું, હિંગ નાખશું, ઓકે, અને મીઠું અને થોડું પાણી. તો આટલી વસ્તુઓનો યુઝ કરીને આપણે આજે રસોઈ બનાવવાના છીએ. આ રેસીપી બનાવવાના છે ચરોતરની ફેમસ રેસીપી ડુંગળી દાળનું શાક. ઓકે, જેન્ટ્સ પણ બનાવી શકે, એકવાર અવશ્ય બનાવજો. ઘરમાં સબ્જી ઓછી હોય ત્યારે આ રેસીપીનો ટ્રાય કરજો. ઓકે, ફક્ત ડુંગળીની જ જરૂર પડે, બાકી બધા જ મસાલા તમારા ઘરની અંદર અવેલેબલ હોય. તો હવે આપણે આગળનું સેટઅપ બતાવશું. આ ગેસ સ્ટવ ઉપર આ પ્રમાણે તેલ એડ કરીશું.
મિત્રો, તેલ થોડુંક ક્વોન્ટિટીમાં વધારે લેવાનું, કેમ કે જેટલું તેલ વધારે છે એટલી થોડી આ સબ્જી સારી બનશે. એની જરૂર છે ડુંગળી અને દાળને સંતરાવા માટે અને ચડવા માટે તેલની વધારે જરૂર છે. એટલે નોર્મલ શાક કરતા અહીંયા તેલ તમારે આની અંદર વધારે નાખવાનું. આપણે સિંગ તેલનો યુઝ કર્યો છે અને સિંગ તેલ ખાવામાં બેસ્ટ હોય છે, બરાબર? તો સિંગ તેલનો યુઝ આપણે કર્યો છે આ સબ્જીની અંદર. હવે થોડુંક આપણે તેલને થવા દઈશું. ગેસ થોડો ફાસ્ટ કરશું જેથી કરીને તેલ છે એ ગરમ થઈ જાય. અને ત્યાર પછી આપણે એની અંદર સૌથી પ્રથમ રાઈનો વઘાર કરીશું, જીરું નાખશું, બરાબર મિત્રો? મિત્રો, અમારી ચેનલ પર આવા રેસીપીના વિડીયો પણ ઘણા બધા છે કે જે ફેમસ રેસીપી હોય એનો પણ વિડીયો જોઈને તમે ટ્રાય કરજો. ઓકે, ઘણા બધા વિડીયો અમે અપલોડ કરેલા છે, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી કોઈ રેસીપી હોય તો અમને અવશ્ય જાણ કરજો, જેથી કરીને અમે ટ્રાય કરશું મારા કિચનની અંદર અને કેવી બને છે ખાઈને તમને જાણ કરશું કે અમને મજા આવી ગઈ. ઓકે મિત્રો, તો હવે આ ઓલરેડી આપણું તેલ છે ને ગરમ થઈ ગયું છે. આપણે રાઈ નાખીશું. તો આ એક ચમચી જેટલી રાઈ આપણે નાખી છે, તમે જોઈ શકો છો. આ રાઈ ગઈ તેલની અંદર. સાથે સાથે થોડીક વાર પછી તમે જોશો તો આપણે જીરું પણ એડ કરવાના છીએ, કેમ કે જીરાથી સબ્જીની અંદર ફ્લેવર આવતો હોય છે. તો આ રાઈ તમે જોશો કે આ માટીના વાસણની અંદર રાઈને ફૂટવામાં વાર લાગે. ઘણીવાર તમને એવું લાગશે કે રાઈ પટ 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 ફૂટતી નથી, પણ એ તેલની અંદર શેકાઈ તો જતી જ હોય છે. ઓકે, જો હવે આનો અવાજ જે નોર્મલ વાસણમાં જે આવે છે એના કરતા માટીના વાસણમાં તમે જોશો ને તો રાઈ ફૂટવાનો અવાજ જે છે એ થોડો ઓછો આવશે. હવે તમે થોડો તડ તડ અવાજ સાંભળી શકશો, આ તમને દેખાશે. ઓકે, હવે આ રાઈ ફૂટશે. આ રાઈ ફૂટે પછી આપણે એની અંદર જીરું એડ કરશું. ઓકે મિત્રો, રેસીપીને અંત સુધી જોજો, મજા આવશે. તમે આ રેસીપીને ટ્રાય પણ કરજો અને મને કોમેન્ટ પણ કરજો કે આ રેસીપી કેવી બની છે અને તમારાથી બની કે ન બની. સિમ્પલ છે, કોઈ કોમ્પ્લિકેટેડ વસ્તુ નથી આમાં. અને જ્યારે ઘરમાં શાક ન હોય અને શાકના ભાવ બહુ હોય ત્યારે તમે આ રેસીપીને ટ્રાય કરી શકો. હવે તમે જુઓ છો તડ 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 અવાજ આવી રહ્યો છે અને એની અંદર હવે હું એડ કરીશ જીરું. આ આપણે એની અંદર એડ કર્યું જીરું. જીરું નાખ્યા પછી સૌથી પ્રથમ આપણે હિંગ નાખીશું. જીરું નાખ્યા પછી સેકન્ડ સ્ટેપ છે આપણું હિંગ નાખવાનું. તો આ નાખીશું આપણે હિંગ. ઓકે, અને હવે જે એની ગેસની ફ્લેમ છે એ ધીમી કરી દઈશું. હવે હળદર, હવે આ નાખીશું થોડી હળદર. ઓકે, હળદર નાખ્યા પછી ઝડપથી આપણે ડુંગળી એડ કરશું. તો આ નાખી દઈશું આપણે ડુંગળી. થોડી ડુંગળી નાખી દઈએ જેથી કરીને શાક બરે નહીં. અને ત્યાર પછી આપણે જે પેસ્ટ બનાવેલી હતી આ આ પેસ્ટ એને આપણે એડ કરવાના છીએ. તો હાથથી જ આપણે એ પેસ્ટને નાખી દઈએ. ઓકે, આ પેસ્ટ એડ કરી, પહેલા થોડી પેસ્ટ નાખી અને આ પ્રમાણે તમે હલાવી દો એટલે શાકના મસાલા બરવાની શક્યતા ઘટી જાય. અને હવે એને આપણે થોડું સર્વ કરી લઈશું.
જેથી કરીને આ જે પેસ્ટ છે એ પેસ્ટ જરા છૂટી જાય. મીઠું મિત્રો બાકી છે, મીઠું આપણે નાખવાનું છે. હવે બાકીની જે ડુંગળી છે એને પણ આપણે એડ કરશું. તો આ પ્રમાણે બધી જ ડુંગળી આપણે એડ કરી દીધી અને હવે એને બરાબર સ્ટર કરી લઈશું. આ પ્રમાણે ડુંગળીને સ્ટર કરવાની, થોડી વાર માટે એને સીજવા દેવાની છે, થોડી વાર માટે એને ચડવા દેવાની, જેથી કરીને એની અંદર જે મસાલા છે એ મસાલા બધા ભરી જાય અને તેલ એની ઉપર થોડું લપેટે જાય, જેથી કરીને આ જે ડુંગળી છે એ ડુંગળી સારી રીતના પાકે. થોડી વાર માટે એને આ પ્રમાણે તમારે સ્ટર કરી અને બધા મસાલા મિક્સ થઈ જાય ત્યાં સુધી સ્ટર કરવાની. ઓકે, ત્યાર પછી આપણે એની અંદર આપણી જે પલાળેલી કલાક દોઢ કલાક પલાળેલી જે દાળ હતી, આ દાળ એ આપણે એડ કરીશું. હવે તમે જુઓ છો કે ડુંગળીને પાકતા વાર નહીં લાગે, પણ દાળને પાકતા વાર લાગશે, એટલા માટે આપણે દાળને પણ અત્યારે એડ કરી દઈશું. ઓકે, તો આ પ્રમાણે તમે જુઓ છો આ આપણી તુવેર દાળ જે મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ છે આજની આપણી સબ્જીનું, એ આપણે એડ કરીએ છીએ. તો આ પ્રમાણે બધી જ તુવેર દાળ જે પલાળેલી હતી એને આપણે ડુંગળીની અંદર એડ કરી છે. હવે એને પણ મિત્રો થોડું સ્ટર કરી લઈએ, જેથી કરીને બધું મિક્સ થઈ જાય. મીઠું હજી મિત્રો બાકી છે, લાસ્ટમાં આપણે સોલ્ટ નાખીશું આપણા ટેસ્ટ પ્રમાણે. ઓકે, નમક ચમક ડાલ દેંગે અપને ટેસ્ટ કે હિસાબ સે. આ નમક છે મિત્રો, તો થોડું નમક નાખી દઈએ. ઓકે, તમે જે પ્રમાણે મોરું વધારે ખારું જે રીતના ખાતા હોય એ પ્રમાણે હું એક ચમચી અત્યારે એક ચમચીની ઉપર આ પ્રમાણે મીઠું નાખું છું. પાછળથી પણ તમે એડ કરી શકો જો તમને વધારે મોરું લાગે તો. એટલે એક સામટું પહેલા વધારે નહીં નાખી દેવું, નહીં તો ખારું થઈ જાય તો એનો કોઈ રસ્તો નથી. ઓકે, આપણા રસોઈયા છે પણ આ પ્રમાણે જ કામ કરતા હોય છે કે એ શરૂઆતમાં મીઠું જે છે એ ઓછું જ નાખે અને પછી જ્યારે ટેસ્ટ કરતા જાય અને પછી એમને લાગે કે નહીં હવે મીઠું કેવું છે, ઓછું છે, તો વધારે નાખે અને નખાવે. ઓકે, અને એક બે જણને ચખાડે પણ ખરા અને એમને લાગે ને ભાઈ મીઠું આમ છે, ગળપણ આમ છે. તો હંમેશા કોઈ પણ રેસીપીની અંદર એક વસ્તુ ધ્યાન રાખવાની કે ખાંડ છે, પછી ખટાશ છે અને મીઠું છે એ હંમેશા એક સાથે નહીં નાખી દેવાનું. કેમ કે એક સાથે નાખી દો તો એનો રસ્તો ભાગ્યે જ મળતો હોય છે, ખારું થઈ જાય તો શાક તમારે બીજું બનાવવું પડે. એટલે પહેલા થોડું ઓછું નાખવાનું, જેથી કરીને તમે પાછળથી એડ કરી શકો. ઓકે, બહેનોને તો વાંધો ના આવે, પણ ભાઈઓ બનાવતા હોય ત્યારે આવો પ્રોબ્લેમ થતો હોય છે, એટલે શરૂઆતમાં ધ્યાન રાખવાનું. તો આપણે આ બધી જ વસ્તુ હવે તમે જોશો તો મિક્સ કરી નાખી છે. તો ચલો આને હવે સરસ મજાનું તમે જુઓ છો ઢાંકણું ઢાંકી અને આપણે તમે જોઈ શકો નજીકથી કે આ અત્યારે રંગત કેવી છે અને પછી કેવી રંગત આવશે. ઓકે, ડુંગળી, દાળ અને આ પ્રમાણે આપણે આ ઢાંકણું બંધ કરીશું. માટીની હાંડીમાં આપણું ડુંગળી દાળનું શાક થઈ રહ્યું છે. મળીએ થોડી વાર પછી.
A few moments later.
તો મિત્રો, તૈયાર છે આપણી ડુંગળી દાળની સબ્જી. ઓકે, તમે જુઓ છો કે આ પ્રમાણેની સબ્જી તૈયાર થશે. ઓકે, તમે વચ્ચે વચ્ચે એને પાણી પણ ઉમેરતા રહેવું જોઈએ, એટલે તમને જેવું લાગે એ પ્રમાણે વચ્ચે વચ્ચે તમારે પાણી ઉમેરવાનું. ઓકે, અને કેવી ચડે છે જોતા રહેવાનું પાંચ છ વાર. અને છેલ્લે જે વસ્તુ તૈયાર થાય છે એ છે આ ડુંગળી દાળનું શાક. આની અંદર તમે ગરમ મસાલો અને ધાણા પણ ગાર્નિશિંગ માટે એડ કરી શકો. તો આ તમારી રેસીપી તૈયાર છે. આ શાકને તમે રોટલી સાથે, ભાખરી સાથે, બાજરીના રોટલા સાથે ઓર મજા આવે. બાજરીનો રોટલો હોય ને તો ટેસડો પડી જાય, પણ તમે ખીચડી સાથે પણ ખાઈ શકો, ભાખરી સાથે પણ ખાઈ શકો, રોટલા સાથે પણ ખાઈ શકો. અવશ્ય ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો, બરાબર, કે શાક કેવું બને છે. ઓકે, મળીએ આવા બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી રજા આપશો. આવજો, બાય બાય.